જય માતાજી મિત્રો. તો આજે આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ. આજનું કામ કેટલા આવ્યું તો તમે જોવો, અહીં આગળ લોખંડ બંધાઈ ગયું છે બધું. જુઓ તમે અહીંયા આગળ બે ફૂટ સજુ રાખ્યું છે. જો મિત્રો, અહીંયા આગળ અહીંયા આગળ સજાન ધારું પણ સ્લેબ બીમ આપ્યો છે આપણે, જુઓ તમે. અને આ સીડીનો કેબિનનો ભાગ છે. અહીંયા આગળ બીજો માળ લેવાનો છે મિત્રો. સીડીના ભાગમાં સ્લેબ બીમ આપી દીધા છે અહીંયા આગળ બધા, જુઓ તમે. આ સીડીના હરિયા બહાર કાઢ્યા છે હોય અહીંયા આગળ જો. જમ્પરનું કામ બાકી છે. અહીંયા આગળ જમ્પર આપવાનો છે સજાના ધારું. અહીંયા આગળ ગોળા પાડ્યા છે. અહીંયા આગળ જો સોના સેન્ટર લોખંડ બાંધી દીધું છે. છ બાય છ ની ચોકડી પાડી છે અહીંયા આગળ. અને ફૂટના બીમની અંદર રીંગો પણ છ ના સેન્ટર બાંધી છે અહીંયા આગળ. બેઠક રૂમમાં પણ અહીંયા આગળ ગોળા પાડ્યા છે મિત્રો, જુઓ તમે. આ કિચન વાળો ભાગ છે મિત્રો. પાછળના ભાગનું છે જો મિત્રો. અહીંયા આગળ જમ્પર આલવાના બાકી છે.
લાઇટ ફિટિંગનું કામ ચાલુ કર્યું છે અહીંયા આગળ. જો મિત્રો, અમારા ભરતભાઈ લાઇટ ફિટિંગ પ્લમ્બિંગ કામ ભરતભાઈ કરે છે મિત્રો. જુઓ, પાટિયા લગાવવાના છે, તો આજે સાઈડ લગાવવાની છે બધા.